ને તો ને મારી વહુને તમે હાથ ઉપાડ્યો તો એ ભાઈ હું એની પાસે ગઈ તો ખાઈ ગયા, તો ચાર પાંચ પોલીસ વાળા મારી આડા આવ્યા કે માસી રેવા જો રેવા જો એમ કરી તરત એ ભાઈ અહીંથી બહાર પોલીસ લાઈનની બહાર નીકળી ગયા. આજ રાતના દસ વાગ્યાથી તે આજ બીજા દિવસના સવાર સુધી અહીંયા મ- લાઈનમાં હાજર નથી થયા. અમે એને બોલાવી કે અહીંયા રજૂ કરો તો એ હાજર નથી માંગ્યા.
કાંઈ એને હાજર કરો અમને એને.
એને ગમે ત્યાં મોટા છોકરાને પકડવા આવ્યા હતા પોલીસવાળા, એટલે એને ખબર પડી નાના છોકરાને કે મારા ભાઈને પકડે, તે પાછળ ગયો તો એની વહુ મારી વહુ પાછળ ગઈ એની પાછળ, તો ભાઈ દોડતા હતા ને તો તે નાના છોકરાને પકડ્યો. પછી આ ના- મારી વહુએ કીધું પૂજાએ કે એને હું ના પકડ્યો, કે એનો ગુનો છે કે તમે સાહેબ એને પકડો છો? તો એને એક પોલીસવાળાએ મારી પ્રેગ્નેન્ટ વહુને ધોલ મારી લીધી. તમે એની કાર્યવાહી કરો. અહીંયા અમે દસ વાગ્યાના રજૂઆત કરવા આવ્યા, કોઈ રજૂઆત લેતા નથી, અમારી અરજી કોઈ લેતા નથી.
સ્વીકારતા નથી અમારી.
તમે કહો, આ- આના પગલા ભરવો પડે.
આગળ
પ્રેગ્નેન્ટ છે મારી વહુ, પોલીસ વાળા તો એને હું ગુના હતો કે હાથ ઉપાડ્યો નહીં. રાતનો ફરાર થઈ ગયો પોલીસ વાળો, અહીંયા હાજર નથી થતો.
હાજર જ નથી સાહેબ, ગુનેગાર છે એટલે હાજર નથી થતો.
પોલીસ એને કે હથિયાર
ચાલુ રાખો ને
અને મને અહીંયા મારેલું છે એને.
ઉપાડે, બાઈક ઉપર હાથ ઉપાડશે.
અહીંયા જો, અહીંયા મારેલું છે સાહેબ, ધક્કો
અહીંયા મારી ગા- આખા ગાલે
સેફટી આજે પોલીસ એની અરજી
મારેલો છે,
ધોલ મારેલી છે.
નહીં સ્વીકારે તો.
મારેલું છે, ઢોલ મારીને એક બે ઢોલ મારીને મને પસાર ધક્કો મારી દીધેલો છે સાહેબ.
ધક્કો મારી દીધો. અહીંયા જોઈ લો,
એને કાંઈ
એનો તો ગુનો નથી, ઈ તો ખાલી આને વોકિંગ કરવા ગયા
એને મારી લે તો સહન નહોતું. મને બે જીવીને મને
આ આજુભાઈ મને
હતા.
માર્યું ને એ મને ઓલું થયું.
મારેલું છે.
કોણ તમને તમારી ઉપર કોણ હાથ ઉપડેલો?
આજુભાઈ
અને બેન તમારી ઉપર?
એને આ રાજુભાઈ
એનું નામ એને
આજુભાઈ જ લપાટ મારેલી છે.
હા, એને
અને બીજા ત્રણ ચાર સાહેબ હતા,
નથી પોલીસ વાળાનું નામ ક્યાંથી આવડે?
ચાર ચાર પાંચ જણ સાહેબ.
એમાં ચાર પાંચ ચાર ચાર પાંચ પોલીસ અધિકારીમાંથી કોઈ વર્દીમાં કેટલા કેટલા અધિકારી હતા?
એટલે ધોલ એક એકે
કોઈ વર્દીમાં કોઈ
એક નહોતા
અરજીમાં નહોતા
વર્દીમાં નહોતા,
કોઈ
બધા એક પાંચમાં એક યુનિફોર્મમાં નતા.
નહીં,
એ નહીં કોઈ યુનિફોર્મમાં નહોતા.
નહીં, એક યુનિફોર્મ સાદા સાદામાં જ હતા.
ને કોઈ વોરંટ વગરના ઘરે આવે આવે છે.
ને વોરંટ વગરના અમારા ઘરે ડાયરેક્ટ ચડી જ જાય છે ને અમારા ઘરે છે ને બધું ખોલી નાખે છે આ લોકો છે. તો પૂછતા નથી કે આ વ્યક્તિનું ઘર ક્યાં છે, એમ એ લોકો પૂછવું જોવે એને.
અને મેં પણ કીધું કે હું ચિરાગ નથી, તોય તે મને મારે કઈ સાંભળતા નહોતા. મને કે આઈડી કાર્ડ દેખાડો, મારો સાંભળતા નહોતા, ડાયરેક્ટ મને ગાડીમાં બેહાડી દીધો.
આ રજૂઆત ભાવનગરે પોગાડે.
તો કહીએ તો ભાઈ.
ભાઈ ઉપર હાથ ઉપાડે, પોલીસ વાળા ઉપાડે તો પછી બાયુમાં.